મારા કાકો આવું, કાકાને કેવું પડશે, કાકા મને પદ્મા લઈ આલો ગમે ત્યાંથી. આ તો ના પાડે ને તો કુવો બાજુમાં જ છે, તો કુવામાં જ પડવું છે. ગમે તે થઈ જાય, કાકાને કહું પદ્મા લઈ આલો, પદ્મા વગર નહીં જીવવું મારે આમ. તો કોઈ છે એ કાકા, મારી પદ્મા ને લઈ આલો, નકર હું તો કુવામાં પડું. કાકા મારે પદ્મા વગર નથી જીવાવું રે. અત્યારે ના લઈ આલો ને તો હોય કણ રોટવું લેતા હું ટૂંપો ખાઈ લઉં, ના હોય તો.
ત્યાં મારો ઓછ્યું ચિયો પદ્મા પદ્મા લઈને મંડ્યો છે આ રહ્યો. પદ્મા પદ્મા કરી રહ્યો છે મારો બેટો. જવા દેજે, રાડ્યો પાડી રહ્યો છે ચિયો. ભાઈ પદ્મા લઈ આલો. અરે છોકરા, અરે પદ્મા પદ્મા ચિયો રાડ્યો પાડતો તો લે.
હા, હું જ પાડતો તો કાકા, મને પદ્મા લઈ આલો.
પદ્મા લઈ આલવાની તને લે એ ચોથી લઈ આલું લે પદ્મા.
ઓહો, ગમે તે પદ્મા લઈ આલો, નકર તો કુવામાં પડું છું.
હું એ તારું બાપા પદ્મા તો સમાધિ લઈ દીધી લે મૂર્ખા.
તે હોલ લઈ લીધી, એ સમાધિ લીધી, મને તો પદ્મા લઈ આલો.
વાત કરી રહ્યો છે તે. અલે વખત આવે છે પદ્મા તારું બાર.
એ મફત આગળ જોને વીઘો વેચી મારા કે તમે હાથી ના રહ્યો.
અરે શરમ આવે છે કે નહીં આવતી મૂર્ખા?
ના, મારે પદ્મા જો
વાત કરી છે જોડે પદ્મા મારી હગીવાલી ના થતી હોય.
તાર હકી થતી હોય કે ના થતી હોય, મને પદ્મા લઈ આલો.
અલે મારે એવું ના હોય, વાત કરી રહ્યો છે તે.
ના, મારે પદ્મા વગર જીવવું જ નહીં.
અલે હા હા, તો છોકરું ગોડું થઈ ગયું છે લે.
ના, એ ગોડો
લે આજે પેલે બાજુ બે પેપો મને લેવડાવજે.
એ પછી લઈ આલો, પેલા મને પદ્મા લઈ આલો.
અલે અલે હા ગોડો છે લે તું તો તો શરમ આવે છે કે નહીં આવતી?
ન કે હું તો કોઈ કોમ હું તો કોઈ કોમ જ નહીં કરવાનું, આ ઊંઝો માં પદ્મા લઈ આલો.
અલે મારો શું ફોન કરવો પછી મારે તો.
કોકને ફોન કરો, પદ્મા લઈ આલો હાલ ના હાલ.
હા વિધુબા, અલે આવજો મારું કુવા. હું તમ અલે મારા છોકરા તો મારા ઓછા છે કે ફાટી ગયું શકો. હા બધું. અલે તાન હું અલે ફોનમાં વાત નહીં થઈ, હું તો વાત કરું છું, તમે આવજો ફટાફટ. આ તો મારું બેટું કર્યા વાળું કરે છે લે આર્યો તો. અને એવું વસ્તુ માગે છે તે ચોથી લાઈન લઈ આલું લે. હું હું માગે છે તે આવો, હું ફટાફટ હું તો કહું હેજો આવજો. પેલા દસ રૂપિયા લેતા આવો હંગાતી. નહીં એ રે. હા તો તમે એકલા તો આવો પણ. એ હા આવો હેડો.
ભાઈ કોમ કરવા દેતા છે ના ને તરત આ બોલાવું છું. કોક જેણી વાત હોય તો ફટ દઈને બોલાવી દે. એકલા તો સોલ્વ કરતા જ નહીં. એક હજી તો જેણા હોય ઈ મેર્યા આખા મોટા તો સી એવડા મોટા ગયડા થયા તો હજી તો હજી શિકાર હાની હું સહી યાર, થોડું કોમમાં મારે કોમ હોય તો એ વચ્ચેથી તે કોણ જ કરતો કરતો આય હું.
અરે ભાઈ, વાત સાંભળો કે એટલે વાત સાચી છે, તા પોણી હતું.
અરે
આવો પૂછ્યું, હું જોવો છો પૂછ્યું.
શું જુઓ છે લ્યા?
અરે મારા મારી પદ્મા જુઓ.
આ તારું ભલું થાય, તારી પદ્મા તો છે લ્યા?
અશોકજી,
નહીં, મારી પદ્મા જુઓ.
હા, ચી પદ્મા?
નહીં, મારી પદ્મા લઈ આલો ગમે ત્યાંથી.
અલ્યા અલ્યા, એ પદ્મા તો મરી ના છે લ્યા.
અલે કીધું ને કહીએ કીધું, હું સમાધિ લઈ લીધી લઈને તો
એને તો સમાધિ લીધી.
મારે પદ્મા જુઓ.
પદ્મા તો કુવામાં પડી છે, પડી મો.
શું છે?
જજે પડી જામ હોય.
આ ઓને મોઢા ચડાયો છે, બીજું કોઈ નહીં.
અલે પણ અલે આવું માગવાનું લે,
અલ્યા હું મોઢે ચડા પદ્મા માગાર્યો પડી ગયા હોય તો બૈરા છોડી લે છે ઓના.
હું પડી જાય લે. હું તો બેને પેપો કરતો તો, મૂર્ખો એકલો એકલો રાડ્યો પાડતો તો.
જા પડ કુવામાં, પદ્મા નહીં લઈ આલવી તને.
એટલે વિજુભાઈ, મારી પદ્માને કેજો, મારી
શું છે આ તાર?
આ જોજે,
જોજો કરીને
અલ્યા
એ બંધ બંધ
જુહાર.
અલ્યા પદ્મા કોને હું થયું છે?
કે મૂર્ખા, ખબર પડે છે કે નહીં પડતી?
પદ્માનું ભૂત વળગ્યું છે ઓને.
અલે ઓ ઘણા તો વર્ગ થઈ રહી પાછી પદમાં મારી ઓછી.
તો જ્યો તો આર્યો તો ફરવા ફરવા
હા, કાલ ચોક જોયું તો બાઈક લઈ મારું છું વધારે તો જે થવાનો નીકળેલો.
એટલે મારી પદ્મા મોકવા ગયો તો
તો ભૂત તો નહીં વળગ્યું રે.
હજુજી,
અલ્યા
પણ જો મરી જ ના ને એટલે કીધું એકલું હોજી લાવ, પણ ના મરી તે કીધું મારા કાકાને કહું અભ્યાલું તો.
અલે પણ મૂર્ખા તો મારી તો સમાધિ લીધી સર.
પણ તારા પદ્મા, તારી પદ્મા હું કહું કહું છું રે.
હા,
આ તારા કાકુ તો પદ્મા લઈ આલ્યું તને.
ગમે ત્યાંથી આમ તય આયા તે ભેરા તવે લેવા હેડો તા ચોક.
કોઈ તારા કાકા નહીં કોઈ સહારા પડ્યા તારા બાપાએ મેલેલા હોય.
એટલે હાલ હું કહેતો તું કે ગમે તે કરો, એકાદું મેલ દે પણ હેતર પણ કે મને પદમાં લઈ આલો. અલે આટલું કાપલું હઈ રહ્યું છું હું,
એટલે વેચી મારો ના મારા કાકાને તો ખાતી મેલો
પણ તું આ જઈને રે તું પછી
અને તને લઈને હું તો મંદિરે ભીખ માગું તાને લે.
એ તો રહેવું.
કયો કે ના કયો, પદ્માનું ભૂત જ વળગ્યું છે મને.
વર્જ્યું છે, વર્જ્યું છે, કઢાવું પડશે ને.
હવ ઓને કઢાવવું જ પડશે. હવે કઢાવ્યા વગર તો છૂટકો જ નહીં.
કોને પહાણ કઢાવવાનું લે? મને તો હાવને બધો ચોરેલો ને બધું વર્ગ છે, મને પદમાં ચોથી વાત જોઈને બેહીને તે વજી પડી.
આ મારે આ અરે મને લાગે છે પદ્મા પદ્મા કરતું હશે ને, એ કઈ આવી ગયું છે મને.
હા, એ વાત સાચી હો પાછી.
હેડ હેડ કરતું હશે ના, હેડ પદ્મા હેડ પદ્મા.
આવું લ્યા, હેડ પદમાં, હેડ પદમાં કરી જોઈએ.
ઓમ પાછો દે, ઓમ કરજે, ઓછો ઓમ કરજે તારો ઓછો. જો કોણ હશે જો
અરે પદમાં ઘૂસી જશે નહીં?
પદ્મા જેવી જ છે ને.
પદ્માજી, પદ્માજી,
એ બધું શાલ છોરા, મને પદ્મા લઈ આલવી છે કે નહીં લઈ આલવી?
અલ્યા પદ્મા હોય નહીં રહેતી.
તાને હું
તન જો રે, એ જો રહેતી હોય રહેતી હોય, મને હાલ ના હાલ પદ્મા જો ના, હું તો કુવામાં પડવા હેડ્યો. તમે તો કરો છો.
અલ્યા આ તો નકમો છે નહીં યાર.
અરે એ તો ગોડો છે લે.
અરે મારો અમે જીબવું જ નહીં.
અલ્યા હું નહીં જીભું લ્યા.
મારા પદ્મા વગર નહીં જીબવું.
અલ્યા પદ્મા તું તો નકોમો માણસ છે યાર.
હા, પણ હું ખબર નહીં પડતી, હાબુજી ખબર તો
પદ્મા
મારે મને ગમે તે કરો, મને પદ્મા લઈ આલો હાલ ના હાલ.
પડતી નહીં.
પદ્મા હોય નહીં રહેતી લે.
એ ચો રહ્યા છે તાન?
એ તો છે રાજસ્થાન હું પરવા ગયો તો ખબર છે, જુલાઈ મહિનામાં જ્યો તો ને એન્ડમાં તો કીધું તે આયા ના પાછા, તે એ દાડા આવ્યો જ નહીં.
ઓય ઓય જુલાઈ મહિના ઓય જ્યાં જ્યાં માં મારે કોમ હતું લે. હા આ કેટલી પદ્મા એક જ છે, મને ખબર છે.
એ પદ્મા હું બતાવતી તને એ રણ રણમાં રણમાં હતી.
હમાચાર માર્યા હતા. અરે રણમાં થોડી છે બધી પદ્મા, હું નવરી ધૂપ.
તો તો વિજુભાઈ તમે મૂર્ખા છો યાર.
તમ
તન માર પદ્મા ના લેતા હોય અહીંથી પરવાસથી.
અરે ભાઈ વિનુભાઈ શું ખબર હતી ઓમાં તારી પદ્મા બીરી છે?
અલ્યા અલ્યા હું એમ નહીં કહેતો, એ એસટી નથી હમાતી લે.
ના હમાય મોદી ને.
આમાં જગ્યા ભૂલ થઈ જતી કે એ પદ્મા હમાતી નથી એસટી માં.
હા એ વાત એ વાત સાચી તારી.
એક જતા લાવે આમાં ઠેલામાં ભરાઈ રહ્યું બધું.
લે હેજે પદ્મા બે છે, હેજે માં બે પેપો લોબી કરે છે.
ના, મારે તો હાલ ના પદ્મા લઈ આલો ને હું તો હલકા ડીપી સરી તો કહું છું.
અરે આ તો કે નકો છે લે.
અરે
ડીપી સરી છે.
અરે મને ખબર પડતી નહીં.
ઓય હાજી લે, હેડ તું હેડ આમ.
મારે પદ્મા જો હાલ ના હાલ.
અરે પદ્મા હાલ બે તો ખરો, પદ્મા હજી તો રાજસ્થાન છે લાવવાની છે.
પદ્મા રાજસ્થાન થી લઈ આવો હાલ ના હાલ.
અરે આ હું કઉ છું હું કઉ છું તે ના આવે તો પેલા ફોન કરજો દસુભાઈ, દસુભાઈ ફોન કરજો, ઓ એમ બોલાવજો.
હા હા હા
છે મેરે એ પદ્મા લઈ આલ છે.
ઓળખે છે રે.
એ પદ્માની ઓળખાણ છે,
હા દસુભા, અરે ઓમ આવજો તો થોડા માં ઠેરા ઓ કુવો પર મોટર કર. અરે એ બધા સવાલો બધું કાઢું છું, આવો કે ફટાફટ મોડું થાય છે.
ઘેર આવી જાવ, ઝડપી આવો ને.
ઘેર આવી ગયા છો? હા તો ફટાફટ આવજો તાર. ઓલે એમાં છોકરા એક તાલ થઈ ગયું છે જબરદસ્ત.
કુવામાં લબડે છે, કુવામાં આવે તો
અરે કુવામાં પડવા જાય છે, ગરીબ ડીપી વાળા ગવા જાય છે મારો ઓછો. ઓ ફટાફટ આવજો હેડો.
ઓય આઈ કહીએ છીએ કે આવજો યાર.
એ હા આવું છું આવું છું આવું.
આવું છે,
એટલે દસ ઉપર હું પંપ ભરી સીધા ફોન કરીને હાલ હાલ બોલાવું છે. હાલ આવજો કે હાલ આવજો, તમે કોઈક હરજી હોય એમ કહેતા હતા મારા બેટા, જવા દો મને. હું છું કે જો જસુબા?
આવો આવજો, બેસજો,
ઓહ આવો
અલે
બેહો બેસજો પેલા.
બોલો. આહા
એ
આ હું કે છે લિયા?
ઓ
હા ભાઈ, તમે આગેવાન છો આગેવાન, તો મારું એક કામ કરો કે મન માર પદ્મા લઈ આલો કે.
ઓહ હો
આ તો જો,
આવું જ બોલે છે આર્યો.
એટલે પદ્મા છે, પદ્મા લે છે, પદ્માની વાત કરે છે.
અરે પેલી સમાધિ લઈ લીધી છે રે યાર.
અલ્યા કાલ રાતે આપણે બધા ભેગા થઈ નતા જોતા પિક્ચર પેલું
પિક્ચર
ઓહો, પેલી પદ્માનું ગીત હતું એ રહ્યું.
પેલી ટીવી માં આવી હતી.
ઓ પેલો નહીં પદ્મા મારી પેલી શું કહેવાય લે, ઓ મામા મારી પદ્મા ને કેજો એ રહ્યું.
આવો આવો આવો.
અલે મોમાં ના લે, મહાલે.
અલે આ તો કઈ નહીં
મહાલે
ઓ
મરી જઈ લે.
ઓ લ્યા
હું યાર અત્યારે પદ્મા એનું આટકું લેવાનું છે તારે.
એ તો રાતી, ના ના એ તો આપણે રાતી જોતા હતા, રાતી રાતી સમાધિ નથી લઈ લીધી ને તાન
હાચી ખબર સમાધિ તાત્કાલિક લઈ લીધી હતી ને બાપડીને.
ના લઈ લીધી, વાત સાચી છે.
તી એના ઈ લઈ લીધી હતી.
અલ્યા પેલા રાજસ્થાન આપણે જતો પ્રવાસ પેલી બાતાઈ હતી એની પદ્મા કી છે.
તારે વિધુપડા બે હતા જે યાર મોતો આબુ
હા એ રે એ રે
ઓહો ઓ બરોબર બરોબર.
હતું પણ
એટલે આ તો પદ્મા લાવવા મૂર્ખા હોય તને.
ના, મને ગમે તે કરો, મારે માં પદ્મા લઈ આલો ને હું તો કુવામાં પડું છું.
એટલે એ પદ્મા તો તું છો તને આવે એના પદ્મા આવી જઈ.
બધું આવે.
એ હાય હાય, ઓનું શું થયું છે લ્યા?
અરે એના માટે તો તારે ઘરનું ઠેકોડું નહીં લે, પદ્મા લાવી દો કે બિહારે.
એ તો બધું છે. એક વીઘો છે વેચી મારશું એટલે પૈસા જોઈને આવી જાય પદ્મા.
એટલે મારી વાત ઉપરજી હોભરજો મારી વાત,
અરે આ આના તને નીવન હે ભીખ મગાવશે આર્યો.
આમાં ખબર છે મને મંદિર બિહાર છે અરે ચોક.
મારી વાત હોભરજો.
હા
અને તારા પેલી બાયલી છે રૂપલી, એને નહીં લાવવાની તારા.
હમ
આશી ખબર?
એટલે પદ્મા લાયા તો બે જણની લડવાય નહીં.
એ વાત
હું
અરે વાત સાચી, વાત
સાચી છે
કેવું યાર
સાચી.
લ્યા.
બે જણા લડાઈ
તાને પછી
એ બે લડાઈ.
લડાઈ લડાઈ.
પદ્મા કે તું વને વને કાઢી મેલ, પેલી કે વને કાઢી મેલ, તો તારે બે રાખવાની છે.
આ પછી તારા
ઓને બારો બાર જાય છે તઈને તઈને ડોહન એક તો હારો હોત તો હારું. એટલે દસુબા,
આવો
બાપાજી
અલે એ રહી પદ્મા, મારું બાયરું જ પદ્મા, હું પદ્મા કઉ છું એને.
હા,
ઓહો, અલે મારું બૈરું જ પદ્મા, હું એનું પદ્મા નામ પાડ્યું છે એ
ઓલે હું કીધું લે બેટી બોલજે. અરે દબાવજે દબાવજો, અરે દબાવજો.
અલ્યા ખબર નહીં પડતી રે.
અલે પણ તને તમે પૂછતા નહીં મારું
હે
એટલે ઉભા રહેજો ઉભા રહેજો.
બૈરું.
તાનો મારો વર્ષ પદમા પદમા હું તો છે રાજસ્થાનજી આવ્યો.
એટલે હું કહું છું, આ એટલે હું શું કહું છું છોકરા, તારી બાયલી નહીં, એનું નામ રૂપલી નહીં.
હા, એનું નામ રૂપલી છે, પણ મને નામ રૂપલી ગમતું નતું કે તે મુએ પદ્મા રાખ્યું.
હા હા, એટલે હું લીખા પેલા ચોખર વાત નહીં કરતો કે મારું બાયલી નામ પદ્મા છે.
એ બા વાત બાપાજી, તાર બાયરીને તું પદ્મા કીધું લે, આ રીધે લાવવા કીધું.
ઓહો, હું માર ઓહો
અલી દબાવજે લે, મને ઊભો થઈ ખબર જ પડતી નહીં.
ખબર નહીં પડતી રે, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, આમ ખબર નહીં પડતી.
અલે ભાઈ ભાઈ
એટલે
અલે
હું મારું પાણી મેલી ના આવ્યો યાર.
ગોડો છે લે આ તો છોકરો.
મૂર્ખો, તારા પેલા મોઢાથી નહીં ફટાતું કે હું મારા બાયરીની વાત કરું છું કઈનો
પણ તમારે બારો બાર જાય હે બધું.
તારે માં પદ્મા પદ્મા કરું છું. હમણાં હાથ ઉગલી પદ્મા નીકળ લેવા ગયો તો પેલું વેધી ના નાખો મને.
એટલે સસુભા, તારા છોકરા બાયલી નામ
હા
એટલે
તમને ખબર નહીં.
અલે આર્યો પ્રેમથી જ હું કે છો મને હું ખબર, મારે એને વચ્ચે પૂછાતું છે યાર.
એમ ના અરે એક લેવા જાય પદ્માન તો પેલો વીર માંગનો માણસ ના ઘોડો લઈને હપરો.
ભાલો ગોચી ગાલો તારો બા,
તાને દોડતા ના આવડે તમને તો.
તારે હું
ખબરજે ને તને પેલા ચોખવટ કરાતી નહીં કે ભાઈ મારા ઘેરથી નામ પદ્મા પાડ્યું છે એમ.
હા,
વાત સાચી છે.
પણ હું તો એનું સાચું નામ ભૂલી ગયો બધું, એટલે હું તો મારા પ્રેમથી પદ્મા કઉ છું,
હવે એ બધા પદમાં ને ફદમાં બધું નામ ના પડે, જે નામ છે એ લાગતું પણ
પણ અમે પાડી દીધું.
શી ખબર હું ગૂંચવાઈ ગયો ઉપરથી
આ કે કુવામાં પડવા જશે, ડીપી પ્લે કરવા જશે, આ કદાચ એવું કુવામાં પડ્યા હોત તો. અરે અમારે અમારે શું ખબર કે ઘેરા વગર ભાઈ પદમાં નોમ છે પાડ્યું છે તમે.
પદ્મા પદ્મા રોજ. શી ખબર?
રૂપલી નોમ હોત તો ખબર હોત અમને.
અમને ખબર પડતી છે.
કે ડાયરેક્ટ એને એમ કીધું હોત કે મારે બાયડી જઈને તેડતા જો તો હું તો લેતા હોત યાર.
તાને
આ બધું પદમાનું લોબો તો હતો કરે છે યાર.
તાને
એટલે એમ તો મુએ જઈને લેતા પણ મુએ મારી છે એટલે ના પાડે છે આપવાની એટલે.
જો વાંકા જીવાના છે ને વળી પછી રોવું છે.
હેડ વાંધો નહીં, તો અમે લેવા જાય બધા ત્રણ જણા જઈએ.
અને તું આમ પરવા છો પાછા જો જબાવ.
એ હેડે તો આ બે લઈને હું જોઈ તે તેડતા હોય તો બીજું તો શું કરું?
તે માર પદ્માન છે ને લાવશો તે
આ કાલ સવારે જઈએ છીએ ગાડી લઈને, અત્યારે જઈએ.
આવું પદમા પદમા લેશે કલ્યા.
આવશે કે
એ તો આવશે, અમે જાયું એક.
તો મારા હાહરાને મારે ના.
તારે ઊંઘવાનું નહીં મૂર્ખા. આમ જા તારી પદમાં તો હું લેતા હોય પેલી પાઇપો રે વખત હે.
જા ભાઈ પણ બધું કામ કરવા માટે હેડ. તે અમે જઈએ હવે તાને.
જો મારા ઓછે મને તો તાલે કર્યું નહીં લે.
પણ ગયા તમારે આ બધું મારા પોણી બોણી અધરું મેલીને રોજ દોડવું પડ્યું.
અરે પણ મારે પૂછાય યાર મારા છોકરાને કેટલા બાયડી નામ હું બોલ્યું.
તમે યાર તમે ગોડા છો યાર, પેલા પૂછી ના લેવાય, પેલા પૂછાય ના તમારે.
તું એ ડોહા, અલે આરે છે ને, આ છે ને રાતી પિક્ચર પેલું જોયું છે ને આપડે બધા જોતા હતા, આ હીરી પદમાં તારનો મગજમાં
હા
અરે પણ આ મૂર્ખો નહીં લે.
નહીં, મને મને મગજમાં ગાઈ દીધી.
આ કે છે હું કે છે આર્યો?
હા.
આ એમાં ભેગો બેઠો બેઠો મારા છોકરા વાજે પદમા પદમા કરી રહ્યો તો એને ખબર નહીં મારા છોકરા મારી નામ હું છે.
અરે પણ મને શું ખબર પદમાં રાતી જોઈએ છે રે મૂકું હશે તારી.
અરે એ મેં ચાલે હેડ પદમા જા દે.